પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકે સંજય ઠાકોરની વરણી સંજયભાઈ ઠાકોરને શુભેચ્છા પાઠવવા મોટી સંખ્યામાં ભાજપના યુવા કાર્યકરો એકત્ર થયા કાર્યકરોએ જય જય શ્રીરામ ભારત માતા કી જયના નારા લગાવ્યા સૌ ભેગામણી એકબીજાને મોં મીઠું કરાવી કાર્યક્ષેત્રે ઉમદા કામગીરી કરો એવી શુભેચ્છાઓ પાઠવી ભાજપ કાર્યકરોએ જિલ્લા ભાજપ પ્રદેશ ભાજપનો દિલથી આભાર વ્યક્ત કર્યો કર્મનિષ્ઠ તથા સેવાભાવી અને ઉમદા વ્યક્તિત્વ ધરાવતા સંજયભાઈની નિમણૂક થતાં સમસ્ત તાલુકાવાસીઓએ શુભેચ્છાઓ પાઠવી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી લોકસેવામાં જોડાયેલા રહો તેવી કાર્યકરોએ આશા વ્યક્ત કરી અહેવાલ અનિલ રામાનુજ રાધનપુર પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ તરીકે સંજયભાઈ ઠાકોરની વરણી થતાં ભાજપના તમામ કાર્યકર્તા બહુ ખુશ છે પાટણ જિલ્લા ભાજપ અને ગુજરાત ભાજપનો અમે ખૂબ ખૂબ આભાર માની છીએ અને બસ આનાથી વધારે કશું ના કહેતા આવા સારા અને નિષ્ઠાવાન વ્યક્તિને ઉમગાર કમાન્ડર તરીકે પસંદગી કરી એ બદલ ગુજરાત નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર હું ભારતીય જનતા પાર્ટી ભારત શહેર યુવા મોરચા ઉપપ્રમુખ ઠાકોર મનુજી મેઠાજી તેમજ ઠાકોર સંજયજી ને જિલ્લા કમાન્ડર તરીકે નિમણૂંક કરવામાં આવે છે તો પાર્ટીના પ્રદેશ પ્રદેશમાંથી અને જિલ્લામાંથી જે સંજયભાઈ ઠાકોરને જિલ્લા કમાન્ડ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે તો સંજયભાઈનો અમે આ બધા મિત્રો કાર્ય મારું નામ ભરતસિંહ ગામ બોરતવાડા હું હારી તાલુકા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું સંજયભાઈ ઠાકોર કુકરાણા એમની હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકે વરણી થતાં ખૂબ ખુશી વ્યક્ત કરું છું અને અમે બધા મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખુશી વ્યક્ત કરવા અમે ભેગા થયા છીએ અને એકબીજાનું મોં મીઠું કરવા ભેગા થયા છીએ અમે ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લો પ્રદેશ પ્રદેશ ભાજપ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ